માણસ હોય ને, બરાબર, એના ઉપર દુઃખ આવે, પણ દુઃખથી ક્યારેય પીછેહટ નહીં કરવાની. એ એમ કે સત્યના માર્ગ ઉપર હાલો એટલે ઘણી બધી તમને કષ્ટી પડે, અને આ સત્યના માર્ગ ઉપર નકરા કાંટા જ આવે, અહીંયા કોઈ દી ફૂલની પથારી ન આવે, કાંટાની પથારી, કાંટાના માર્ગ ઉપર હુવાનું આવે.
અત્યારના સમયમાં કોઈ વ્યક્તિને નાની કે મોટી ઈજા પહોંચે તો તરત જ એમ થવા લાગે કે આપણે ક્યારે સાજા થશું. ઘણી વખત તો અવારનવાર જો કોઈ દુઃખદ ઘટના વ્યક્તિ સાથે બનતી હોય તો તરત જ દોષનો ટોપલો આપણે ભગવાન પર ઢોળી દેતા હોય છે કે ભગવાન મારી સાથે જ કેમ આવું કરે છે. પરંતુ રાજકોટના આજે એક એવા વ્યક્તિની આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ જેમણે જીવનમાં અનેક સંઘર્ષોનો સામનો કર્યો છે, તેમ છતાં પણ હિંમત નથી હારી અને આજે તેમના પોઝિટિવ વિચારો થકી તેઓ અન્ય લોકોને પણ પ્રેરણા આપી રહ્યા છે. આજે લોકો માનસિક સ્થિતિ સુધારવા માટે હજારો રૂપિયા ખર્ચીને થેરાપિસ્ટ પાસે જતા હોય છે, પરંતુ રાજકોટના લખધીરસિંહ જાડેજા, જેમના ભાઈ માનસિક રીતે પચાસ ટકા વિકલાંગ છે, પત્નીને ગળામાં કેન્સર, એક પુત્રને પણ ગુમાવ્યો છે અને જેમણે પોતાને પણ વીજ શોક લાગતા બંને હાથ અને બંને પગ ગુમાવ્યા છે, તેમ છતાં આ પરિસ્થિતિમાં વ્યક્તિ જ્યારે ભાંગી પડે, આત્મહત્યા સુધીના વિચાર કરે, એવી સ્થિતિમાં આ વ્યક્તિ અન્ય લોકોને માનસિક સ્થિતિમાં સુધારો કરવા માટેની પ્રેરણા આપે છે, એ પણ એક પણ રૂપિયો લીધા વગર. ગુજરાત રાજ્ય સિવાય અન્ય રાજ્યમાંથી પણ લખધીરસિંહને લોકો ફોન કરીને સલાહ લેતા હોય છે. લખધીરસિંહ જાડેજા પહેલા એક ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા અને ત્યારબાદ રિક્ષા ચલાવતા હતા. બાદમાં આ બનાવ બન્યા બાદ પણ તેમણે હિંમત ન હારી અને અન્ય લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત બન્યા છે.
અમે લીમડા ઉપર માતાજીની ધજા ચડાવવા ચડ્યા હતા, તેમાં અમારા હાથમાં સ્ટીલનો પાઇપ હતો, પવનના હિસાબે પાઇપ જરાક નમી ગયો, પણ અહીંયા બાજુમાં ઇલેવન કેવી લાઈન હતી, ઇલેવન કેવી લાઈને અમારો પાઇપ ખેંચી લેવા અમે બે જણા લીમડા ઉપર ચોટી ચોટ આવી ગયો અને અમે બે ચોંટ્યા રહ્યા. પછી ત્યાં લગી ચોટ સહન થયો, પછી અમે બે બેભાન થઈ ગયા. પછી મને ખ્યાલ નથી, વીસ દિવસ ઉપર પછી હું ભાનમાં આવ્યો ત્યારે પછી એક દોઢ મહિના પછી મને રજા દીધી, ત્યારે મને ખબર પડી કે મારી હારે જે ભાઈ હતા ને લાલાભાઈ કરીને, એ ડેથ થઈ ગયા, એટલે ગુજરી ગયા. અને હું વીસ દિવસ પછી ભાનમાં આવ્યો ત્યારે મને ખ્યાલ પડ્યો કે મારા ચારે હાથ પગ કપાઈ ગયા. ભવિષ્યમાં તો મેં એવું વિચાર્યું છે કે અત્યારે તો હું થોડું ઘણું હાલતો થયો છું, હું નવ મહિના તો બેડ રેસ્ટ રહ્યો, અને અત્યારે તો હું ઉદયપુર નારાયણી સેવા સંસ્થામાં એક મહિનો જઈ આવ્યો, ત્યાંથી મને આર્ટિફિશિયલ પગને હાથ મળ્યા છે, એટલે પગના હથિયારે તો હું ઘોડીના સહારે હાલી શકું છું, ફરી શકું છું. પણ મારું એવું વિચારવું છે, એવી હિંમત છે મને કે હું ચાર છ મહિનામાં હાલતો થઈશ એટલે હું મારો પોતાનો કાંઈક પણ ભલે જે બેઠા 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 જે કાંઈ પણ ધંધો થાય એ હું ધંધો કરવાની અથવા કોઈ કામ કરવાની ઈચ્છા ધરાવું છું અને એવું મારે કરવાની ગણતરી છે. મારા મિસિસને આજથી પાંચ વર્ષ પહેલાં ગળામાં કેન્સર હતું, બે વાર એના ઓપરેશન કરાવેલા છે. અને મારો ભાઈ છે નાનો, એને માઇન્ડથી પચાસ ટકા વિકલાંગ છે. હા, એ મારો બાબો છે ને, એને આજથી દસ વર્ષ પહેલાં એને હૃદયમાં કાણું હતું, હૃદયની નળીઓ ઊંધાવરી હતી. પછી ત્યારે અમે અમદાવાદ એપોલોમાં એને એડમિટ કર્યો હતો. પછી અમે એપોલોમાં રહ્યા, અહીંયા એક મહિનો ને ચૌદ દિવસ અમે રોકાણા અને પછી મારો બાબો એક્સપાયર થઈ ગયો. કોઈ પણ વ્યક્તિને ક્યારેય પણ હાથ પગ અંગ કોઈ પણ શરીરના અંગ ગુમાવ્યા હોય અને નિરાશ થઈ ગયા, હતાશ થઈ ગયા હોય કે ભાઈ મારે હવે આ જિંદગીમાં શું કરવું અને નિરાશા, તો એ વ્યક્તિને હું ચોક્કસ કહું છું કે એકવાર મારી મુલાકાત લ્યો, જિંદગી કેમ જીવવી એ હું તમને સમજાવીશ. જિંદગીની અંદર જે વસ્તુ વયું ગયું છે એને ભૂલી જાઓ, આવનારા દિવસોમાં એન્જોયથી જીવો.